શું તમે સવારે ઉઠીને થાકેલા કે ઉતાવળિયા અનુભવો છો? શું તમે નકારાત્મક ડરથી પીડાતા રહો છો? આ ચિંતા છે. તારીખ 18થી 20 જુલાઈના રોજ 3 દિવસીય વન્નેસ ગ્લોબલ સમિટમાં અમારી સાથે જોડાઓ. તારીખ સાચવીને રાખો. તારીખ 18 જુલાઈના રોજ તમે તમારા તણાવની પેટર્નને તોડી નાખશો. તમે ચિંતામાંથી મુક્ત થવાની રીતો સમજી શકશો અને શીખી શકશો. ચિંતા તમારી બુદ્ધિને નબળી બનાવે છે અને તમને અનિર્ણાયક બનાવે છે, તમને અસ્વસ્થ અને ચિંતાતુર બનાવે છે. તે તમારી ઊંઘ અને મનની શાંતિ ચોરી લે છે અને તમને અવાંછિત મર્યાદાઓમાં ફસાવીને રાખે છે. તમે 3 મહિના કે 30 વર્ષ, ગમે તેટલા સમયથી ચિંતા કરી રહ્યા હોવ, અમારી પાસે એક ધ્યાન તકનીક છે જે તમને તેનાથી મુક્ત થવામાં મદદ કરી શકે છે. સ્વતંત્રતા અને શાંતિનો આ અનુભવ મેળવવા માટે અમારી સાથે જોડાઓ. બીજા દિવસે, જે તારીખ 19 જુલાઈ છે, આપણે પ્રેમની ભરપૂરતાનો અનુભવ કરીશું. શું તમને લાગે છે કે પ્રેમ કરવો મુશ્કેલ છે? તમે એકલા નથી. દુનિયામાં ઘણા લોકો એવું માને છે કે જેની સાથે તમારો પહેલેથી જ ગાઢ સંબંધ છે તેને પ્રેમ કરવો મુશ્કેલ છે, અને ઘણા લોકો એવું માને છે કે એવી વ્યક્તિને શોધવી ખૂબ જ મુશ્કેલ છે જેને તમે તમારા બાકીના જીવન માટે પ્રેમ કરી શકો અને જે તમને તમારા બાકીના જીવન માટે પ્રેમ કરશે. પરંતુ જો અમે તમને કહીએ કે તમે પ્રેમની અસાધારણ સ્થિતિમાં જાગૃત થઈ શકો છો અને તમે જેને પ્રેમ કરો છો તેની સાથે સંપૂર્ણ સંતોષકારક સંબંધ પણ નિર્માણ કરી શકો તો? વિશ્વભરના દરેક દેશના હજારો લોકો સાથે એક શક્તિશાળી જ્ઞાન અને ધ્યાન પ્રક્રિયામાં જોડાઓ, જે તમારા હૃદયને પ્રેમના એક શક્તિશાળી અનુભવ માટે ખોલશે, જે યોગ્ય વ્યક્તિને તમારા જીવનમાં લાવી શકે છે અથવા તમારા વર્તમાન જીવનસાથી સંબંધમાં એક મોટું પરિવર્તન લાવી શકે છે. ત્રીજા દિવસે, જે તારીખ 20 જુલાઈ છે, આપણે ધન સંપત્તિની ભરપૂરતામાં પ્રવેશ કરીએ છીએ. શું ધન સંપત્તિનું નિર્માણ તમારા માટે ખૂબ જ તણાવપૂર્ણ અનુભવ છે? શું તમે પૂરતું ધન ન કમાવાના તણાવથી, બીજાઓ માટે પૂરતું ધન પૂરું ન પાડી શકવાના અપરાધ ભાવથી અથવા તમારી પોતાની નાણાકીય ભૂલોથી હેરાન છો? અથવા તમે ધન વિશે વધુ પડતા વિચારો અને દબાણમાં ફસાઈ ગયા છો? જો તમને લાગે છે કે ધન સંપત્તિનું નિર્માણ ફક્ત સખત મહેનત, વ્યૂહરચના અને સામાજિક સંબંધો વિશે છે, તો તમે ખોટા છો. મનની કેટલીક શક્તિશાળી અવસ્થાઓ છે જે ધન સંપત્તિને આકર્ષિત કરી શકે છે અને ધન સંપત્તિને દૂર કરી શકે છે. એવી અવસ્થાઓ છે જે તમારી બુદ્ધિને નબળી બનાવી શકે છે અથવા તમને અંતર્જ્ઞાનથી શક્તિ આપી શકે છે. તારીખ 20 જુલાઈના રોજ શ્રી પ્રીતાજી અને હું તમને તમારા જીવનમાં ધન સંપત્તિના ભરપૂર પ્રવાહને ખોલવા માટે એક શક્તિશાળી અનુભવમાંથી પસાર કરીશું. આ દિવસ અંતર્દૃષ્ટિ, ધ્યાન અને એકત્વ, આશીર્વાદ અથવા દીક્ષાનો શક્તિશાળી અનુભવ હશે. ચાલો આપણે સાથે મળીને વૈશ્વિક સ્તરે સમૃદ્ધિ અને એકત્વનું એક શક્તિશાળી ક્ષેત્ર બનાવીએ. કોઈ પણ વ્યક્તિ સંઘર્ષ કરવાને પાત્ર નથી. દરેક વ્યક્તિ માટે એક સુંદર જીવન જીવવું શક્ય છે. ચાલો આપણે જેની કાળજી રાખીએ છીએ તે દરેક માટે આ શક્ય બનાવીએ.